ઉનાળાની કાળઝાળ ગરમી બાદ વરસેલો વરસાદ લોકોને ઠંડકનો અનુભવ કરાવતો હોય છે, પરંતુ શું તમે જાણો છો કે વરસાદ બાદ થતા ઠંડકનો અહેસાસ તમારી આંખો માટે જોખમ ઊભો કરી શકે છે? ચોમાસામાં આંખોને ઘણી રીતે નુકસાન પહોંચતું હોય છે, જે અંગે 90% લોકો જાણતા હોતા નથી. ચોમાસાની ઋતુમાં આંખની સારી સ્વચ્છતા જાળવવી એ આંખના શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે અત્યંત મહત્ત્વનું છે. તમારી આંખોને નિયમિતપણે ચોખ્ખા પાણીથી ધોવાથી ધૂળના કણો અને એલર્જી દૂર કરવામાં મદદ મળે છે, જે કદાચ પોપચા અથવા લેશ પર સ્થાયી થયા હોય છે. આ સરળ પ્રેક્ટિસ આંખના ચેપ અથવા અગવડતાના જોખમને ઘટાડી શકે છે. ચોમાસાની ઋતુમાં સૌથી વધારે કન્જેક્ટિવાઇટિસના કેસ વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે, જે ન થાય તેના માટે ઉપર જણાવેલી તમામ વસ્તુઓ કરવાથી બીમારીથી તમે બચી શકો છો. આ સિવાય ખાસ સંભાળ લેવાથી ચોમાસામાં થતી બીમારીઓથી પણ બચી શકાય છે. ડૉક્ટર મિત રામાણીએ Chanchal News સાથે આ અંગે વાત કરતા માહિતી આપી હતી.
હું doctor Mit Ramani, consultant eye surgeon, hospital road, Bhuj. ચોમાસામાં આપણે આંખને લગતા રોગ જે છે એ એક તો આંખ આવી જવી કે જેને કન્જંક્ટિવાઇટિસ કહીએ, બીજું આંખના ઉપર સ્ટાઈ થવી કે જેને આપણે આંખની આંજણી કહીએ, ત્રીજું આપણે આંખમાં થતી નાની મોટી એલર્જી. આ બધી વસ્તુઓ અત્યારે શિયાળામાં અને ચોમાસામાં વધારે કોમન હોય છે. ચોમાસામાં કોમન હોવાનું કારણ છે, લોકો બહારનું જે વાતાવરણ છે એમાં જે પાણી, જે પ્રદૂષિત પાણી ને એ બધું હોય છે, એ બધું આંખમાં જાય એટલે ધૂળ, માટી, કચરો ઉડતો હોય અને એને લીધે આ બધી થતી બીમારીઓને લીધે કન્જંક્ટિવાઇટિસ થાય કે જેને આંખનો આપણે ચેપ કહીએ, ક્યાં સાદી ભાષામાં આપણે આંખ આવી જવી કહીએ. બીજું કે આ વાતાવરણ થોડું અત્યારે કોરું પડતું હોય છે, એને લીધે થઈને આંખની જે ઉપરની ચામડી છે એમાં ડ્રાયનેસ આવતી હોય છે, એને લીધે ઘણી વખત એલર્જીના સિમ્ટમ્સ વધારે થતા હોય છે. અને એના સિવાયનો જે છે, ઘણી વખત આ વાતાવરણને કારણે લોકો હાથને આંગળીથી આંખને ચોળતા હોય છે, તો એને લીધે પણ આંખની અંદર ઇન્ફેક્શન થવાના કે આંખની અંદર આંજણી થવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. એટલે મારી એ જ સલાહ રહેશે કે ચોમાસા દરમિયાન જો બની શકે તો હાથને મોઢું દિવસમાં 2થી 3 વખત સાબુથી વ્યવસ્થિત ધોઈ નાખવું અને એના સિવાયનો વધારાનો ધ્યાન રાખવામાં કે તમે આંખને અડવાનો પ્રયત્ન ઓછો કરો, તમારો ટુવાલ, નેપકિન કે રૂમાલ જે છે એને એકબીજાની સાથે ઓછું શેર કરો, ઘરની પણ કોઈ વ્યક્તિ સાથે શેર ન કરો. તમારા જે ટીપા છે, જે પણ ડૉક્ટર લખીને આપે છે સલાહ પ્રમાણે, એ ટીપા તમે તમારા માટે જ વાપરો, એ બીજાને ન કરો. એકબીજાનું ઇન્ફેક્શન એકબીજામાં ફેલાઈ શકે છે. અને બની શકે તો જો આંખ તમને આવી જાય કે આંખમાં ખંજવાળ થાય, પાણી નીકળે, બળતરા થતી હોય, આંખ ચોંટી જવાનો કંઈ પણ પ્રોબ્લેમ દેખાય તો ડૉક્ટરને તાત્કાલિક મળવા માટે એપોઇન્ટમેન્ટ લઈ લો.